કે ભાઈ મણિપુર રાજ્ય જે છે, મણિપુર રાજ્ય જે છે એના જે છે સાહેબ ગવર્નર તરીકે કોની નિમણૂક કરવામાં આવેલી છે સાહેબ? ગવર્નર કોણ છે ભાઈ મણિપુર રાજ્યના? તો મણિપુર રાજ્યના જે છે ગવર્નર તરીકે કોણ બિરાજમાન છે? અજય કુમાર ભલ્લા. કોણ બિરાજમાન છે? અજય કુમાર ભલ્લાજી જે છે બીબા બિરાજમાન છે. અને જે છે સાહેબ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં, ફેબ્રુઆરી બે હજાર પચીસની જે છે વાત કરીએ તો ત્યાં શું લાગે છે? અનુચ્છેદ ત્રણસો ને છપ્પન અંતર્ગત રાષ્ટ્રપતિ શાસન લાગે છે મિત્રો. પણ રાષ્ટ્રપતિ શાસન જે છે કેટલા સમય માટે જે છે અમલી હોય છે શરૂઆતમાં? તો છ મહિના માટે હોય છે સાહેબ. તો આ જે છે ફેબ્રુઆરી થઈ ગયું ભાઈ, તો આ જે છે છ માસ માટે જે છે અમલમાં રહેશે સાહેબ. એટલે કે હવે ઓગસ્ટ પછી અત્યારે પણ રાષ્ટ્રપતિ શાસન છે, તો ઓગસ્ટ બે હજાર પચીસથી જે છે બીજા છ મહિના માટે જે છે રાષ્ટ્રપતિ શાસન જે છે એને લંબાવવામાં આવ્યું છે સાહેબ. શું છે? એને જે છે લંબાવવામાં આવ્યું છે સાહેબ. તો તમને બધાને ખબર છે કે રાષ્ટ્રપતિ શાસન શરૂઆતમાં છ મહિના માટે લાગુ થાય છે, પછી છ છ મહિના જે છે કરીને, એટલે કે સંસદમાં જે છે તમે જે છે એને મંજૂરી મેળવીને છ છ મહિના માટે જે છે લંબાવી શકો છો. અને ટોટલ જે છે મેક્સિમમ ત્રણ વર્ષ સુધી લંબાવી શકાય છે. એમાં પણ જે છે કન્ડિશન મૂકવામાં આવેલી છે, જો એક વર્ષ કરતાં વધારે લંબાવવું હોય, શું કરવું હોય? એક વર્ષ કરતાં વધારે લંબાવવું હોય તો એના માટે જે છે યોગ્ય કારણો પ્રદાન કરવા પડે. જેમ કે ભાઈ સરકાર ચાલી શકે એમ નથી, હિંસા બંધ નથી થઈ, ઇલેક્શનનું આયોજન થઈ શકે એમ નથી. આ ઉપરાંત મણિપુર રાજ્ય જે છે ભારતમાં સૌથી વધુ રાષ્ટ્રપતિ શાસન અગિયાર વખત જે છે એ મણિપુરમાં લાગુ થયેલું છે. તો છે મણિપુરમાં જે છે લાગુ થયો છે સાહેબ. શું છે? મણિપુરમાં જે છે લાગુ થયો છે આની અંતર્ગત અગિયાર વખત. પછી આપણા દેશ આ વિશ્વનું એકમાત્ર ફ્લોટિંગ નેશનલ પાર્ક ચલો, શું જવાબ આવશે? આપણા દેશનો એકમાત્ર જે છે તરતો રાષ્ટ્રીય ઉદ્યાન. હા, શું આવશે જવાબ? નામ શું છે એનું ભાઈ? યસ, કાઇબુલ લામજો. Very good. અને જે છે સાથે સાથે જે છે સાહેબ, એક તળાવનું નામ પણ યાદ રાખી લઈએ. તળાવ જે છે કયું આવશે ભાઈ? લોકટક તળાવ. કયો તળાવ છે ભાઈ? લોકટક તળાવ જે છે એ પણ મણિપુરમાં આવેલું છે. હા કે ના ભાઈ? અરે વાહ, ક્યા બાત હે. જો ધીરે ધીરે જે છે પ્રોસેસમાં તમે શાંતિથી જે છે અને પ્રેશરાઇઝ જે છે મગજમાં જે છે રિવાઇઝ કરવાનો પ્રયાસ કરશો તો આ બધી પ્રોસેસ મગજમાં જે છે બેસતી જશે આની અંતર્ગત.